ખેલ મહાકુંભની તીરંદાજી રમતમાં છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ઉમઠી ગામના રમતવીરોએ મેડલ મેળવ્યા હતા. gujarat રાજ્ય ખેલ મહાકુંભ 2024 રાજ્ય લેવલની આર્ચરી સ્પર્ધા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, નડિયાદ ખાતે યોજાઈ. આર્ચરી સ્પર્ધામાં 26 જિલ્લાના 120 ભાઈઓ અને 90 જેટલી બહેનોએ આર્ચરી સ્પર્ધામાં ભાગ લીધો હતો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આંતરિયાળ વિસ્તાર, મધ્યપ્રદેશના સીમાડે આવેલા ઉમઠી ગામના પોલીસ કોન્સ્ટેબલ ધનજીભાઈ રાઠવા તેમજ સુરેશભાઈ રાઠવા એસઆરપીએફ કેવડિયા કોલોની ખાતે પોલીસ જમાદાર તરીકે ફરજ બજાવી રહ્યા છે અને gujarat પોલીસના જવાનોને આર્ચરી એટલે કે તીરંદાજી ગેમની તાલીમ પણ આપી રહ્યા છે. ખેલ મહાકુંભ આર્ચરી સ્પર્ધામાં સુરેશભાઈ રાઠવા અને ધનજીભાઈ રાઠવા આર્ચરી સ્પર્ધામાં તેમણે ભાગ લીધો હતો, જેમાં ધનજીભાઈ રાઠવાને બે ગોલ્ડ મેડલ મેળવ્યા હતા અને એક સિલ્વર મેડલ મેળવ્યો હતો તથા સુરેશભાઈ રાઠવા પણ સ્પર્ધામાં ભાગ લઈ એક સિલ્વર મેળવ્યો હતો. એમાં કુલ બે ગોલ્ડ મેડલ અને બે સિલ્વર મેડલ, કુલ મળીને ચાર મેડલ મેળવી રાઠવા સમાજ તેમજ ઉમઠી ગામ અને સમગ્ર છોટાઉદેપુર જિલ્લાનું તેમણે નામ રોશન કર્યું હતું.